શું કરશો તેજસ?
હું ફોન કરું છું, મમ્મીને ફોન કરું છું કે.
હે, મમ્મીને ફોન કરશો?
મોનીને ફોન કરું છું કે.
દાદાને મળ્યો કે નહીં? જય સ્વામિનારાયણ કે
જય સ્વામિનારાયણ ગીર્યા કે.
કર્યા? હા.
અને મમ્મીને ફોન કરું છું કે.
બાને કેમ ન લાવ્યા કે?
બાને ન લાવ્યો કે.
કેમ ન લાવ્યા કઈ?
મારે જવું બાન ઘેરે.
બાન ઘેરે જાવ તારે?
મારે બાન ઘેરે જવાનું છે કે. બોલે બા જાય વિડીયો ઉતારે જો આમ ઘરે. એને કે મારે બા પાસે જવું છે ને એટલે ન લાવ્યા.
હે, બાન ઘેરે જાવ છે તારે? બાને ફોન કરશો? હા, જો બીજું શાંતિ હો, તબિયત પાણી હારા ને?
હું હાલે તે બીજું? હા હો, અહીંયા આટો મારવા આવ્યા છો અમે, તેજુને રમાડવા આવ્યા છીએ.
હે તેજસ? હે તેજસ?
હા,
તેજસ પણ ફોનમાં મંડાઈ ગયો છો, દાદાના ફોનમાં. મજા આવે છે ને? જો દાદાને કે જય સ્વામિનારાયણ, બા શું કરે છે પૂછ તો.
બા મજા મજા કરે છે કે.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
થાકી ગયા? હજી થોડુંક થોડુંક બાકી રહી ગયું. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. આજ તો આખા કારેલાનું શાક,
આખા કારેલા છે એમ ને?
આખા કારેલા.
બિયા કાઢીને રેડી કરી દીધા છે.
હા, સવારમાં વહેલા મીઠું ભરી દીધું હતું એટલે કડવાશ વહી જાય.
હા,
પછી બે ત્રણ પાણીએ ધોઈ નાખવાના,
બરોબર
એટલે એમને બાફાના નહીં, એમને વઘારી જ નાખવાના ખાલી ભરી.
બરોબર. આનો મસાલો રેડી થાય છે.
ચટણી, હળદર, ધાણા જીરું અને થોડોક ગોળ અને તેલ. મસાલો મિક્સ થાય છે. અને કોમેન્ટ પણ બધાની સારી સારી આવે છે, તો બધાનો ખૂબ ખૂબ આભાર. બધાને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય જીનેન્દ્ર, જય સિયારામ, હર હર ભોલે મહાદેવને જય જલારામ બાપા. સરસ
મસાલો રેડી થાય છે.
મસાલો રેડી થઈ ગયો છે. આખા ભર લેવાના, પછી કટિંગ કરી નાખવાના.
હા, બરોબર.
અને ધીમે ગેસે તેલ પણ મુકાઈ ગયું છે એટલે બે કામ હારે થઈ જાય.
હા.
એટલે મકાન રાખે અને હવે આ બધા સંતોની વાતો કરતા હોય ને ઘણી ઘણી વાર સભાઓમાં કહે છે કે તમારે પાસે અડધો વીઘો, એક વીઘો જમીન હોય તો વેચતા નહીં એમ કે કામ લાગશે બધા.
કટિંગ થઈ ગયું છે કારેલાનું.
રાઈ, જીરું, મેથીનો પાવડર અને ભરેલા કારેલા. સરસ મજાના ભરેલા કારેલાનો વઘાર થઈ ગયો છે.
હમ.
ભાવતું હોય કારેલાનું શાક ભાઈ કોમેન્ટ કરજો. ઊની ઊની રોટલી ને કારેલાનું શાક.
હા,
આવરે વરસાદ ઢેબરિયો પ્રસાદ.
નરવું બહુ પણ ભાવે નહીં ને.
કડવાશ વાળું હોય ને
કારેલું ઓછું ભાવે લોકોને.
એટલે ઓછું ભાવે. આમાં થોડીક વાર તેલમાં સડવા દેવાનું ને પછી રસો કરવો હોય ને પ્રમાણે પાણી નાખવાનું.
હા, હાવ ધીમે ગેસે રાખવાનું, નકર બેસી જાય. ધીમે ગેસે બફાઈ જાય સરસ.
તમારા ગામમાં બધું મળે.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
સાદું ભોજન જમવા મળ્યા.
પાકું ભોજન હો.
સાદું ભોજન
સાદું નથી, આ પાકું છે.
પાકું છે.
પાકું કાંઈ નહીં, સાદું છે.
ઘી ગોળ કાસું કહેવાય ને, લાડવો બનાવ્યો તો પાકું કહેવાય.
હું તો દોડી આવી તમા પાસ રે, ખબર કેમ લેતા નથી? મારે એક તમારો આધાર રે, ખબર કેમ લેતા નથી? શ્યામળા તમે સાંભળો કહું એક વાત, દર્શન મોટી આશ છે રે. મારો જન્મ સફળ બની જાય રે, ખબર કેમ લેતા નથી? હું તો દોડી આવી તમ પાસ રે, ખબર કેમ લેતા નથી? મારે એક તમારો આધાર રે, ખબર કેમ લેતા નથી? શ્યામળા તમે સાંભળો કહું એક વાત, દર્શન મોટી આશ છે રે. હું તો તારે ભરોસે આવી, ખબર કેમ લેતા નથી? મારે એક તમારો આધાર રે, ખબર કેમ લેતા નથી? મારો જન્મ સફળ બની જાય રે, ખબર કેમ લેતા નથી? મોહનજી મોંઘા થાશો તો જગમાં નહીં રે માન, બહુ તાણો તો તૂટી જશે રે. તમે સમજો ની મારા નાથ રે, ખબર કેમ લેતા નથી? હું તો દોડી આવી તમ પાસ રે, ખબર કેમ લેતા નથી? મારે એક તમારો આધાર રે, ખબર કેમ લેતા નથી? નરસિંહ મહેતાને મળ્યા એ વિશે સૌ કરે છે વાત, મુજને પ્રભુ મળજો રે, નહીતર સાસુ નહીં માનું વાત રે, ખબર કેમ લેતા નથી? હું તો દોડી આવી તમ પાસ રે, ખબર કેમ લેતા નથી? મારે એક તમારો આધાર રે, ખબર કેમ લેતા નથી? મોંઘો મનુષ્ય દેશે ને મોંઘો થયો છે તું, પ્રભુ વિનુ સુવારંવાર રે, ખબર કેમ લેતા નથી? હું તો દોડી આવી તમ પાસ રે, ખબર કેમ લેતા નથી? મારે એક તમારો આધાર રે, ખબર કેમ લેતા નથી? જય સ્વામિનારાયણ.
જય સ્વામી. ખૂબ સરસ મજાનું કીર્તન ગાયું. ભગવાનને મીઠો ઠપકો આપે છે કે અમે તમારી ભક્તિ કરી છે તો તમે કેમ અમારી ખબર લેતા નથી? નરસિંહ મહેતાને તમે મળ્યા એની ખબર લીધી, અમારી કેમ નથી? ખૂબ સરસ મજાનું કીર્તન ગાયું, જીવનમાં ઉતરવા જેવું છે. જય સ્વામિનારાયણ.
જય શિવશંકર, જય ગંગાધર, કરુણા કર કરતાર હરે. જય પૈલાસી, જય અવિનાશી, સુખ રાશિ સુખ સાર હરે. જય સદિશયખર, જય ડમરુધર, જય જય પ્રેમાગાર હરે. જય ત્રિપુરારી, જય મધિહારી, અબતિ નિરંતન પાન હરે. તિર્ગુણ જય જય સગુણ રાવે નિરાધાર સગાર હરે. પાર્વતી પતિ હર હર શંભો, પાહિ પાહિ દદાર હરે, પાહિ પાહિ દદાર હરે. જય રુદ્રદેવ મહાદેવ, જય ભૌકી દેવ મહાદેવ, જય રુદ્રદેવ મહાદેવ, જય ભૌકી દેવ મહાદેવ.
જય સ્વામિનારાયણ. ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરને પરમાત્મને પ્રંત કૃષ્ણાશાય ગોવિંદાય નમો નમઃ. અમે જય સ્વામિનારાયણ. લાઈક કરો, શેર કરો, મારા દાદાની ચેનલને સબસ્ક્રાઈબ કરો.